નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ અઢાર નવેમ્બર બે હજાર ચોવીસને સોમવારના રોજ મિત્રો આજની ડુંગળીની આવક વિશેની વાત કરીએ તો આવક તો આજે જબરજસ્ત આવક થઈ છે. આવક આજે જોરદાર થયેલી છે, પણ હરાજીનું કામકાજ આજે પણ પડતરમાં જ હાલવાનું છે. જે શનિવારની આ ઊભો પટ્ટો આપ જોઈ શકો છો, તે પટ્ટો આખો શનિવારનો રહી ગયો છે, તેમાં હરાજીનું કામકાજ ચાલવાનું છે. ત્યારબાદ સોળ વીઘામાં પણ હજી પડતર જે માલ છે શનિવારનો, એમાં હરાજીનું કામકાજ હાલશે. ત્યારબાદ નવી ડુંગળીની જે આવક થઈ છે તેમાં હરાજીનું કામકાજ ચાલવાનું છે. નવી ડુંગળીની આવક આજે કેટલી આવક થઈ છે તે તમામ માહિતી તમને બીજા ભાગમાં જણાવીશ. અલગ અલગ જગ્યાએ ઉતરેલી છે, એટલે અલગ અલગ જગ્યાએ આજે વિડીયો શૂટ કરવા આપણે જવું જોઈએ, એટલે તમને ટોટલ જગ્યાએ કઈ કઈ જગ્યાએ ઉતરેલી છે એ તમામ માહિતી બીજા ભાગમાં આપણે જાણી લેશું. હરાજીનું કામકાજ હવે થોડી જ વારમાં શરૂ થવાની તૈયારી છે, તો હરાજી શરૂ થાય એટલે પહેલાં તો આજના બજાર ભાવ જાણી લઈએ, કેવા બજાર ભાવ થાય છે, પડતર માલમાં કેવા ભાવ થાય છે, અને બીજા ભાગમાં જે નવા નવી ડુંગળી જે આવેલી છે ફ્રેશ માલ, એમાં કેવા બજાર ભાવ થાય છે તે બીજા ભાગમાં જાણીશું. ધન્યવાદ, બન્યા રહેજો વિડીયોમાં એન્ડ સુધી.
હાલો ત્રણસો એક, હાલભાઈ ત્રણસો એક, અગિયાર, ત્રણસો અગિયાર, એકવીસ, ત્રણસો એકવીસ, એકત્રીસ, ત્રણ એક એકતાલીસ, ત્રણસો એકતાલીસ, એકાવન, ત્રણ એકાવન, એકાઠ, ત્રણસો એકાઠ, ત્રણસો એકોતેર, ત્રણ એકોતેર, ત્રણસો એકોતેર, એકાસી, ત્રણ એકાસી, એકાણું, ત્રણસો એકાણું, ચારસો એક, અગિયાર, ચાર અગિયાર, એકવીસ, ચારસો એકવીસ લઈ ગાંડુ ભગવાન, ચાર એકવીસ ગાંડુ ભગવાન.
ચારસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. પહેલો જ વકલ વેચાણો છે. સાઈઝમાં બધું ઝીણા મોટું ને બધું છે. ચારસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. થોડોક માલ ઉગેલો હોતો છે, જોઈ શકો છો. ચારસો ને એકવીસ રૂપિયા ભાવ થયો.
બસો એકાણું માં હું લખું ભાઈ?
બસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે ભાઈ. મીડિયમ ક્વોલિટી માલ છે, બસો ને એકાણું.
પાંચસો એક, પાંચસો ખીચામાં અગિયાર, પાંચસો અગિયાર, એકવીસ, પાંચસો એકવીસ, એકત્રીસ, પાંચ એકતાલીસ, પાંચસો એકતાલીસ, એકાવન, પાંચ એકાઠ, પાંચસો એકાઠ, એકોતેર, એકાસી, પાંચસો એકાસી, પાંચ એકાણું, છસો એક, છસો એક, અગિયાર, છ અગિયાર, એકવીસ, છસો એકવીસ. એ ઝડપ રાખજો ભાઈ. છસો એકવીસ, એકત્રીસ, છસો એકત્રીસ, એકતાલીસ, છસો એકતાલીસ, છસો એકતાલીસ માં
છસો એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. સારી ક્વોલિટી માલ છે અને સાઇઝમાં એ સારી છે. છસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. થોડીક મીડિયમ ક્વોલિટી છે આની અંદર, મિક્સમાં મીડિયમ સાઇઝમાં છે થોડીક, બાકી ક્વોલિટીમાં સારું છે. છસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો.
ચારસો અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકાવન, ચાર એકાવન, એકાવન, ચારસો એકાવન, એકોતેર, એકાસી, ચાર એકાસી, એકાણું, ચાર એકાણું, પાંચસો એક, પાંચસો એક.
અગિયાર, પાંચ અગિયાર, એકવીસ, પાંચ એકવીસ, એકત્રીસ, પાંચ એકત્રીસ, પાંચસો એકત્રીસ માં લઈ પાંચ
મહુવા કલર, મહુવા. પાંચસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે ભાઈ. મીડિયમ સાઈઝમાં છે પણ ક્વોલિટી સારી છે ને લાઇટિંગ સારી છે, કલર લાઇટિંગ સારું છે એકદમ, જોઈ શકો છો કલર વાળી છે. પાંચસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. બાકી થોડીક મીડિયમ ક્વોલિટી માલ છે આની અંદર આ પ્રકારનો મિક્સમાં પાંચસો ને એકત્રીસ. બાકી સાઈઝમાં બધી મીડિયમ જ છે, બહુ મોટી નથી. પાંચસો એકત્રીસ રૂપિયા ભાવ થયો.
ત્રણ એકવીસ, એકત્રીસ, એકતાલીસ, ત્રણ એકતાલીસ, ત્રણસો એક, ત્રણ એકતાલીસ માં લઈ ઈગો, ત્રણ એકતાલીસ ઈગો.
ત્રણસો એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. ગુલટી છે ભાઈ, કલર વાળી છે. ત્રણસો એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. બગડ વગરની છે ભાઈ અને કલર સારો છે. ત્રણસો એકતાલીસ રૂપિયા ભાવ થયો ગુલટીનો.
એકત્રીસ, એકતાલીસ, એકાવન, એકાઠ, એકોતેર, એકાસી, એકાવન, છસો એક, અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, છ એકતાલીસ, છસો એકતાલીસ, છ એકતાલીસ માં લઈ ગાંધી છસો એકતાલીસ, ગાંધી એકાવન,
છસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે ભાઈ. એકદમ સૂકો ને સારો માલ છે. કલર લાઇટિંગ બહુ ઓછી છે પણ ક્વોલિટી બહુ સારી છે, જોઈ શકો છો. એકદમ સૂકો માલ છે, ખખડેવો માલ છે. છસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો. સાઈઝની વાત કરીએ તો સાઈઝ એની સારી છે. છસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. કોક થોડોક ઉગેલું ને એવું બધું છે અંદર મિક્સમાં, થોડીક નાની સાઈઝ હોતી છે અંદર મિક્સમાં. કલર લાઇટિંગ નથી પણ મોટી સાઈઝ હોતી આની અંદર છે. છસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. બાકી માલ એકદમ સૂકો માલ છે.
બસો એક, બસો એક, એકવીસ, બસો એકવીસ, બસો એકવીસ, બસ એકત્રીસ, બે એકત્રીસ, એકતાલીસ, બસો એકતાલીસ, બે એકતાલીસ, એ સર્વે છે, બે એકતાલીસ, બસો એકતાલીસ માં લઈ બે એકતાલીસ,
બસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે ભાઈ. સાઈઝમાં ઝીણા મોટું બધું મિક્સમાં છે, મીડિયમ ક્વોલિટી માલ છે, જોઈ શકો છો તમે. આ પ્રકારનો તવાઈ ગયેલો માલ છે. બસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. ગુલટી હોતે આની અંદર મિક્સમાં છે. બસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. બાકી થોડીક મોટી સાઈઝ છે આવડી. બસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો. બાકી બગાડ ને એવું બધું આની અંદર મિક્સમાં છે. બસો ને એકતાલીસ રૂપિયા.
બસો એકાવન, બસો એકાવન, બે બે એકાવન માં લઈ ભારત, બે એકાવન ભારત.
બસો ને એકાવન રૂપિયા ભાવ થયો ભાઈ. સફેદ ડુંગળી છે, થોડીક બગાડવાળી ને ઉગેલું ને એવું બધું મિક્સમાં છે, બધું છે આમાં મિક્સમાં. બસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે ભાઈ.
ત્રણ એકાવન, એકાઠ, એકોતેર, ત્રણ એકાસી, એકાવન, ત્રણસો એકાણું, ચારસો એક, અગિયાર, ચારસો અગિયાર, એકવીસ, ચારસો એકવીસ, ચારસો એકવીસ, એકત્રીસ, ચાર એકત્રીસ, એકતાલીસ, ચારસો એકતાલીસ, એકાવન, ચાર એકાવન, એકાવન, ચારસો એકાવન, ચાર એકોતેર,
હાલો, હારો માલ લે ભોલા ભાઈ.
એકોતેર, ચાર એકોતેર, ચારસો એકોતેર, એકાસી, ચાર એકાસી, ચાર એકાસી મારે જનતા, ચાર એકાસી.
ચારસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે ભાઈ. સાઇઝમાં બધું છે, ઝીણા મોટું બધું મિક્સમાં છે. મીડિયમ ક્વોલિટી માલ હોતી છે એની અંદર. આ પ્રકારનો આ થોડુંક સારું હોતી છે, બધું મિક્સમાં છે, સારું નબળું બધું મિક્સમાં છે. ચારસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ આ પ્રમાણે હતા. હાલ બજાર વિશેની વાત કરીએ તો મિત્રો, એવું નવું બજાર ભાવ છે. એવરેજ બજારની વાત કરીએ તો ચારસો રૂપિયાથી લઈને છસો રૂપિયા સુધીનું એવરેજ બજાર છે ને બજાર એવી નવી ટકેલી છે, બજારમાં કંઈ ફેરફાર છે નહીં. હાલ બીજા ભાગમાં જાણીશું કે બજાર આગળ કોઈ તેજી મંદી રહે છે કે નહીં. આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઇક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.